દોસ્તો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. ભાઈઓ અને બહેનો, આપણે એક એવી સફર પર છીએ જે તમારા જીવનને બદલી શકે છે. જો તમે એવું વિચારતા હોવ કે પૈસા આવે છે પરંતુ ટકતા નથી, તો આ વિડિયો તમારા માટે ગેમચેન્જર સાબિત થશે. આજે આપણે ચાણક્ય નીતિના 12 રહસ્યોની વાત કરીશું જે ગરીબીને હંમેશા માટે દૂર કરી શકે છે. ચાણક્ય એક મહાન અર્થશાસ્ત્રી અને રાજનીતિજ્ઞ, જેમની નીતિઓ આજે પણ સફળતા અને સમૃદ્ધિનો માર્ગ બતાવે છે. તેમના આ સૂત્રો તમને અમીર બનાવવા માટે તૈયાર છે. તો ચાલો આ પ્રેરણાદાયી સફર શરૂ કરીએ. અને હા, આ વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. કોમેન્ટમાં જણાવો કે તમે પૈસા બચાવવા માટે શું કરો છો. 1. પૈસા કેમ ટકતા નથી? કારણ એક જ છે, અનુશાસનની કમી. ચાણક્ય નીતિ કહે છે, અનુશાસન વિના ધનનું રક્ષણ અશક્ય છે. આપણે બધા પૈસા કમાવવા માટે મહેનત કરીએ છીએ, પરંતુ જો આપણે તેને સાચવવામાં નિષ્ફળ જઈએ તો તે પાણીની જેમ હાથમાંથી નીકળી જાય છે. કલ્પના કરો, તમે એક ડોલમાં પાણી ભરો છો, પરંતુ તેમાં નાનું છિદ્ર હોય. ભલે તમે કેટલું પાણી ભરો, તે ખાલી થઈ જશે. આ જ રીતે અનુશાસનની કમી એ તમારા ધનનું છિદ્ર છે. ઉદાહરણ તરીકે, માની લો એક વ્યક્તિની માસિક આવક 1 લાખ રૂપિયા છે. તે દરરોજ મોંઘી કોફી પીવે, અઠવાડિયે 2 વાર હોટલમાં જમે અને દર મહિને નવો ગેજેટ ખરીદે છે, તો થોડા વર્ષોમાં તેની બચત શૂન્ય થઈ જાય છે. બીજી તરફ એક વ્યક્તિ જે 50,000 રૂપિયા કમાય છે, પરંતુ દર મહિને 10,000 બચાવે છે, તે 10 વર્ષમાં 12 લાખથી વધુની બચત કરી શકે છે, વ્યાજ સાથે. આનું રહસ્ય છે અનુશાસન. અનુશાસન એટલે શું? તે એટલે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન રાખવું. તમારે દરેક રૂપિયાનું હિસાબ રાખવું જોઈએ. આ માટે તમે એપ્સ જેવા કે મની મેનેજમેન્ટ, YNAB અથવા સરળ એક્સેલ શીટનો ઉપયોગ કરી શકો છો. દરરોજ 5 મિનિટ આપો અને નોંધો કે તમે ક્યાં ખર્ચ્યું. આ તમને તમારી ભૂલો બતાવશે. ઉદાહરણ તરીકે, ઘણા લોકોને ખબર પડે છે કે તેઓ દર મહિને 2000થી 3000 રૂપિયા ફક્ત નાની નાની વસ્તુઓ જેમ કે સ્નેક્સ, ઓનલાઈન ફૂડ ઓર્ડર પર ખર્ચે છે. ચાણક્યની નીતિ અનુસાર ધનને સમયના અનુસાર વ્યવસ્થિત કરો, એટલે કે તમારે તમારી આવકનો એક ભાગ તાત્કાલિક ખર્ચ માટે, એક ભાગ બચત માટે અને એક ભાગ રોકાણ માટે રાખવો જોઈએ.
આ અનુશાસન નાની ઉંમરથી શરૂ કરો. જો તમે 25 વર્ષની ઉંમરથી દર મહિને 5,000 રૂપિયા બચાવો અને તેને 8% વ્યાજે રોકાણ કરો, તો 60 વર્ષની ઉંમરે તમારી પાસે 1 કરોડથી વધુ રૂપિયા હશે. આ છે અનુશાસનની તાકાત. નંબર 2. પૈસા ક્યાં વેડફાઈ જાય છે? ચાણક્ય કહે છે, અવ્યવસ્થિત ખર્ચ ધનના નાશનું મુખ્ય કારણ છે. આપણે બધા આ ગુનો કરીએ છીએ, પૈસા આવે છે અને આપણે તેને બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચી નાખીએ છીએ. ચાલો થોડા ઉદાહરણો જોઈએ જે આપણા ખિસ્સાને ખાલી કરે છે. પ્રથમ, હોટલમાં ખાવું. આજના સમયમાં લોકો દર અઠવાડિયે એકથી બે વાર હોટલમાં જમવા જાય છે. એક વારનું બિલ 500થી 1,000 રૂપિયા. મહિને ચાર વાર ગયા તો 2,000થી 4,000 રૂપિયા ગયા. આ પૈસા ઘરે ખાવાથી બચી શકે અને ઘરનું ખાવાનું આરોગ્યપ્રદ પણ હોય છે. બીજું, મોંઘા કપડાં અને એક્સેસરીઝ. સોશિયલ મીડિયાના યુગમાં દરેક વ્યક્તિ ફેશનેબલ દેખાવા માંગે છે. દર મહિને નવા કપડાં, બૂટ અથવા બેગ ખરીદવામાં 5,000થી 10,000 રૂપિયા ખર્ચાઈ જાય છે. ચાણક્ય કહે છે, બાહ્ય આડંબર ધનના વિનાશને આમંત્રણ આપે છે. તમારે ગુણવત્તાવાળા કપડાં ખરીદવા જોઈએ જે લાંબા ચાલે, નહીં કે દરેક ટ્રેન્ડને ફોલો કરો. ત્રીજું, એમેઝોન, ફ્લિપકાર્ટ જેવા ઓનલાઈન શોપિંગ પર ડિસ્કાઉન્ટ જોઈને આપણે એવી વસ્તુઓ ખરીદી લઈએ છીએ જેની જરૂર નથી. એક નાની વસ્તુ 500 રૂપિયા, બીજી 300 અને આમ મહિને 5,000થી 10,000 રૂપિયા ખર્ચાઈ જાય છે. ચોથું, દેખાવ માટે મોંઘા ગેજેટ્સ અને કાર. નવો આઈફોન 1 લાખથી વધુનો, પરંતુ તમારો જૂનો ફોન હજુ કામ કરે છે. એ જ રીતે ઈએમઆઈ પર મોંઘી કાર ખરીદવી એ તમને કર્જમાં ડૂબાડે છે. આ બધું રોકવા માટે શું કરવું? પ્રથમ, ખર્ચની લિસ્ટ બનાવો અને બિનજરૂરી વસ્તુઓ કાઢી નાખો. બીજું, 30 દિવસનો રૂલ અપનાવો. કોઈ વસ્તુ ખરીદતા પહેલા 30 દિવસ વિચારો. ત્રીજું, ઘરે ખાવાની આદત વિકસાવો અને ઓનલાઈન શોપિંગ લિમિટ કરો. ચાણક્ય કહે છે, જ્ઞાન વિના ખર્ચ કરનાર આખી જિંદગી ગરીબીમાં વિતાવે છે. 3. ખર્ચા પર કાબૂ કેવી રીતે કરવો? ખર્ચા પર કાબૂ કરવો એ કોઈ રોકેટ સાયન્સ નથી, પરંતુ તેમાં ઈચ્છાશક્તિ અને આયોજન જરૂરી છે. ચાણક્ય કહે છે, સ્વનિયંત્રણ ધનના રક્ષણનું પ્રથમ પગલું છે. ચાલો આને વ્યવહારમાં કેવી રીતે લાવવું તે જોઈએ. પ્રથમ નિયમ, જરૂર વિરુદ્ધ ઈચ્છા. કોઈ વસ્તુ ખરીદતા પહેલા પોતાને પૂછો, શું આ મારે જરૂરી છે?
જરૂર એટલે ખોરાક, ઘરનું કિરાયું, બિલ. ઈચ્છા એટલે નવો ગેજેટ, મોંઘી વોચ. જો તે ઈચ્છા હોય તો રોકો. આ નિયમથી તમે 50% ખર્ચ ઘટાડી શકો છો. બીજો નિયમ, બજેટ બનાવો. મહિનાની શરૂઆતમાં નક્કી કરો કે કેટલા પૈસા ક્યાં જશે. ઉદાહરણ તરીકે, 50,000ની આવકમાં 25,000 જરૂરી ખર્ચ, 15,000 રોકાણ, 5,000 બચત, 5,000 મનોરંજન. આ બજેટને ફોલો કરો. મિન્ટ, YNAB જેવા એપ્સ અથવા એક્સેલ શીટનો ઉપયોગ કરો. ત્રીજો નિયમ, કેશમાં ખર્ચો. ક્રેડિટ કાર્ડથી ખર્ચવું સરળ લાગે, પરંતુ તેના વ્યાજ અને ફી તમને કંગાળ બનાવે છે. કેશ વાપરવાથી તમને પૈસાનું મૂલ્ય સમજાય છે. આ નિયમો અપનાવીને તમે તમારા ખર્ચા પર કાબૂ મેળવી શકો છો. વધુમાં, તમારા પરિવાર સાથે આ બજેટની ચર્ચા કરો જેથી દરેક સપોર્ટ કરે. આ નાની આદતો તમારા જીવનમાં મોટો ફેરફાર લાવશે. નંબર 4. સૌથી મોટી ભૂલ, કર્જ લેવું. ચાણક્ય કહે છે, જે ઘરમાં કર્જ હોય ત્યાં સુખ શાંતિ ક્યારેય નથી રહેતી. આજના સમયમાં ક્રેડિટ કાર્ડ, બેંક લોન એકદમ સામાન્ય બની ગયા છે, પરંતુ આ તમારા ધનનો નાશ કરે છે. ઉદાહરણ તરીકે, તમે 10 લાખની કાર EMI પર ખરીદો. મહિને 20,000 હપ્તો, પરંતુ 5 વર્ષના વ્યાજ સાથે તમે 13થી 14 લાખ ચૂકવો છો. આ વધારાના 3થી 4 લાખ તમે રોકાણમાં લગાવી શકતા હતા. ક્રેડિટ કાર્ડનું બિલ પણ એવું જ છે. 10,000નું બિલ ચૂકવવામાં ન વાપરો તો વ્યાજ સાથે 15,000 થઈ જાય. કર્જથી બચવા શું કરવું? જરૂરી કર્જ જ લો, જેમ કે હોમ લોન, જે લાંબા ગાળે ફાયદાકારક હોય. વહેલું ચૂકવો. વધારાના પૈસા આવે તો હપ્તામાં ઉમેરો. ઇમરજન્સી ફંડ બનાવો. 6 મહિનાના ખર્ચ માટે બચત રાખો જેથી કર્જ લેવાની જરૂર ન પડે. ચાણક્યની નીતિ અનુસાર કર્જમુક્ત જીવન એ સુખી જીવન છે. આજથી જ નક્કી કરો કે તમે કર્જ ઘટાડશો અને બચત વધારશો. નંબર 5. ફક્ત મહેનતથી પૈસા નથી આવતા. ચાણક્ય કહે છે, ભાગ્ય એ જનું સાથ આપે છે જે મહેનત કરવા તૈયાર હોય છે. પરંતુ ફક્ત મહેનત નથી, સ્માર્ટ મહેનત જરૂરી છે. આપણે ઘણીવાર બળદનું ઉદાહરણ આપીએ છીએ. બળદ આખો દિવસ હળ ચલાવે છે, પરંતુ તેનું જીવન ગરીબીમાં જ વીતે છે.
કેમ? કારણ કે તેની મહેનતમાં દિશા નથી, બુદ્ધિ નથી. આજના સમયમાં લોકો 9થી 5 નોકરી કરે છે, ઓવરટાઈમ કરે છે, પરંતુ આવક નથી વધતી. શા માટે? કારણ કે તેઓ ફક્ત મહેનત પર નિર્ભર છે, બુદ્ધિ પર નહીં. ચાણક્યની નીતિ અનુસાર મહેનત અને બુદ્ધિનું સંયોજન જ સફળતા આપે છે. સ્માર્ટ મહેનત શું છે? નવી સ્કિલ્સ શીખો. આજના ડિજિટલ યુગમાં સ્કિલ્સ જ તમારી આવક વધારે છે. ઉદાહરણ તરીકે, digital marketing, coding, data analysis અથવા એઆઈ જેવી સ્કિલ્સ શીખો. કોર્સરા, ઉડેમી અથવા યુટ્યુબ પર ફ્રી કોર્સ ઉપલબ્ધ છે. એક ડિજિટલ માર્કેટર મહિને 50,000થી 2 લાખ સુધી કમાઈ શકે છે, ફક્ત એક સ્કિલ શીખીને. સમયનું આયોજન. તમારો સમય વ્યવસ્થિત રીતે વાપરો. દરરોજ એક કલાક નવું શીખવા માટે આપો. ઉદાહરણ તરીકે, એક વ્યક્તિએ 6 મહિના સુધી દરરોજ 2 કલાક કોડિંગ શીખ્યું અને આજે તે ફ્રીલાન્સર તરીકે મહિને 1 લાખથી વધુ કમાય છે. Side income. નોકરી સાથે નાનો બિઝનેસ શરૂ કરો, જેમ કે ઓનલાઈન ટ્યુશન, બ્લોગિંગ અથવા ઈ કોમર્સ. એક શિક્ષકે ઓનલાઈન ટ્યુશન શરૂ કર્યું અને મહિને 30,000 વધારાની આવક શરૂ કરી. વ્યવહારમાં કેવી રીતે લાગુ કરવું? તો એક, સ્કિલ ઓળખો. તમારા રસના ક્ષેત્રમાં એકથી બે સ્કિલ્સ શીખો. ઉદાહરણ તરીકે, જો તમને લખવું ગમે તો કન્ટેન્ટ રાઇટિંગ શીખો. બે, સમય આપો. દરરોજ 1થી 2 કલાક નવું શીખવા માટે ફાળવો. ત્રણ, મેન્ટર શોધો. ઓનલાઈન કોમ્યુનિટીઝ, લિંક્ડઇન અથવા યુટ્યુબ પર નિષ્ણાતોને ફોલો કરો. ચાર, શરૂઆતમાં નાના પ્રોજેક્ટ્સ લો, જેમ કે અપવર્ક પર ફ્રીલાન્સિંગ. ચાણક્યની નીતિ કહે છે, બુદ્ધિપૂર્વક મહેનત કરનારનું ભાગ્ય હંમેશા ચમકે છે. આજથી જ નક્કી કરો કે તમે ફક્ત મહેનત નહીં, સ્માર્ટ મહેનત કરશો. આ તમારી આવકને 2થી 3 ગણી વધારી શકે છે. છ, ફક્ત નોકરી પર નિર્ભર ન રહો. ચાણક્ય કહે છે, જે માણસ પાસે ફક્ત એક જ કમાણીનું સાધન હોય એ સંકટ સમયે કંગાળ થઈ જાય છે. આજના સમયમાં ફક્ત નોકરી પર નિર્ભર રહેવું એ જોખમી છે. મોંઘવારી દર વર્ષે 5-7% વધે છે, પરંતુ સેલેરી એટલી ઝડપથી નથી વધતી. ઉદાહરણ તરીકે, જો તમારી સેલેરી 50,000 છે, તો 10 વર્ષ પછી તેનું મૂલ્ય મોંઘવારીને કારણે ઘટીને 30,000 જેટલું થઈ જશે. બહુવિધ આવકના સ્ત્રોત શા માટે જરૂરી છે? આર્થિક સુરક્ષા. જો નોકરી જાય તો બીજા સ્ત્રોત તમને બચાવે. સમૃદ્ધિ. બહુવિધ આવક તમને ઝડપથી અમીર બનાવે છે.
સ્વતંત્રતા. તમે નોકરીની ગુલામીમાંથી મુક્ત થઈ શકો. કેવી રીતે બહુવિધ આવક બનાવવી? 1. ફ્રીલાન્સિંગ. અપવર્ક, ફિવેર જેવા પ્લેટફોર્મ પર તમારી સ્કિલ્સ વેચો. ઉદાહરણ તરીકે, ગ્રાફિક ડિઝાઇનર મહિને 20,000થી 50,000 વધારાનું કમાઈ શકે. 2. શેર માર્કેટ. મ્યુચ્યુઅલ ફંડમાં નાનું રોકાણ શરૂ કરો. ઉદાહરણ તરીકે, મહિને 5,000નું સિપ 20 વર્ષમાં 50 લાખ બની શકે. 3. Side business. Online store, blogging અથવા યુટ્યુબ ચેનલ શરૂ કરો. એક યુટ્યુબરે શરૂઆતમાં શૈક્ષણિક વિડિયો બનાવ્યા અને આજે મહિને 1 લાખ કમાય છે. વ્યવહારમાં કેવી રીતે ઉપયોગ કરવો? તો નોકરી પછી 2 કલાક સાઇડ હસલ માટે આપો. 1000 રૂપિયાથી પણ રોકાણ શરૂ થઈ શકે. નેટવર્કિંગ. લિંક્ડઇન પર નવા લોકો સાથે જોડાઓ જે તમને નવી તકો આપે. ચાણક્યની નીતિ કહે છે, બહુવિધ સ્ત્રોત ધનની વૃદ્ધિનું રહસ્ય છે. આજથી જ એક નવો આવકનો સ્ત્રોત શોધો. નંબર 7. કમાણીના નવા રસ્તા. ચાણક્ય કહે છે, જે માણસ નવી તકો શોધે છે તેનું ધન હંમેશા વધે છે. આજના યુગમાં આવકના નવા રસ્તા શોધવા જરૂરી છે. ચાલો આને વિસ્તારથી જોઈએ. 1. રોકાણ, ઇન્વેસ્ટમેન્ટ. શેર માર્કેટ. નાનું રોકાણ શરૂ કરો. ઉદાહરણ તરીકે, દર મહિને 5,000 રૂપિયા બ્લુચિપ સ્ટોક્સમાં લગાવો. 10થી 12% વળતર સાથે 20 વર્ષમાં આ 50 લાખથી વધુ બની શકે. મ્યુચ્યુઅલ ફંડ. સિપ દ્વારા નાની રકમ રોકો. ઉદાહરણ તરીકે, 3,000 રૂપિયાનું એસઆઈપી 15 વર્ષમાં 20 લાખ બની શકે. સોનું અને પ્રોપર્ટી. સોનું લાંબા ગાળે સુરક્ષિત રોકાણ છે. પ્રોપર્ટીમાં રોકાણથી રેન્ટલ આવક મળે. 2. ફ્રીલાન્સિંગ ભાગ્યા સાઇડ બિઝનેસ. ઓનલાઈન કામ. અપવર્ક, freelancer.com પર ગ્રાફિક ડિઝાઇન, રાઇટિંગ અથવા વેબ ડેવલપમેન્ટનું કામ લો. એક ફ્રીલાન્સરે રાઇટિંગથી શરૂઆત કરી અને આજે મહિને 80,000 કમાય છે. બ્લોગિંગ ભાગ્યા યુટ્યુબ. નાની શરૂઆત કરો. ઉદાહરણ તરીકે, એક બ્લોગરે ફાઇનાન્સ પર બ્લોગ શરૂ કર્યો અને 2 વર્ષમાં એડ્સથી મહિને 50,000 કમાય છે. ડિજિટલ માર્કેટિંગ. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર નાના બિઝનેસ માટે માર્કેટિંગ કરો. 3. નવી skills. AI, data science, cloud computing જેવી સ્કિલ્સ શીખો. આ સ્કિલ્સ ધરાવનાર લોકો મહિને 1થી 2 લાખ સરળતાથી કમાય છે.
4. પાસિવ ઇન્કમ. નાની પ્રોપર્ટી ખરીદો અને ભાડે આપો. ઉદાહરણ તરીકે, 20 લાખની પ્રોપર્ટી મહિને 10,000 ભાડું આપે. ઓનલાઈન કોર્સ: તમારી સ્કિલનો કોર્સ બનાવો અને ઉડેમી પર વેચો. પુસ્તકો: કાઇન્ડલ પર ઈબુક પબ્લિશ કરો. ચાણક્યની નીતિ કહે છે, નવી તકો શોધનાર જ સમૃદ્ધ બને છે. આજથી જ એક નવો રસ્તો શોધો. નંબર 8. પૈસાની સાચી મેનેજમેન્ટ. ચાણક્ય કહે છે, જે માણસ પોતાની કમાણીનો યોગ્ય ઉપયોગ નથી કરતો, એ દરિયામાં નાવ વિના તરવાનો પ્રયાસ કરે છે. પૈસાની મેનેજમેન્ટ એ સમૃદ્ધિનો પાયો છે. આ માટે રૂલ અપનાવો. 50% જરૂરી ખર્ચ, ઘરનું કિરાયું, ખોરાક, લાઇટ બિલ, બાળકોનું શિક્ષણ. ઉદાહરણ તરીકે, 50,000ની આવકમાં 25,000 આ માટે. 30% રોકાણ, શેર માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડ, સોનું. 15,000 રોકાણથી લાંબા ગાળે સંપત્તિ વધે. 20% બચત, ઇમરજન્સી ફંડ, રિટાયરમેન્ટ ફંડ. 10,000 બચતથી તમે સુરક્ષિત રહો. વ્યવહારમાં કેવી રીતે કરવું? તો મિત્રો, સેલેરી આવે ત્યારે 30% રોકાણ અને 20% બચત ઓટોમેટિક ટ્રાન્સફર કરો. 6 મહિનાના ખર્ચ માટે બચત રાખો. ફાઇનાન્શિયલ બ્લોગ્સ, યુટ્યુબ ચેનલ્સ જેવા કે સીએ રચના રનાડે વાંચો. ચાણક્યની નીતિ કહે છે, યોગ્ય આયોજન ધનની વૃદ્ધિનું રહસ્ય છે. આ રૂલ અપનાવો અને જુઓ કેવી રીતે તમારી સંપત્તિ વધે છે. નંબર 9. સાચી સંગત અને માનસિકતા. ચાણક્ય કહે છે, જેની સંગતમાં રહો છો તે તમારું ભવિષ્ય નક્કી કરે છે. ગરીબ માનસિકતા ધરાવનાર લોકો હંમેશા ફરિયાદ કરે છે, પૈસા કમાવવા મુશ્કેલ છે, અમીરો બેઈમાન છે. પરંતુ અમીર લોકો વિચારે છે, દરેક સમસ્યામાં તક છે. ગરીબ વિરુદ્ધ અમીર માનસિકતા. ગરીબ પૈસા ખર્ચે છે દેખાવ માટે. અમીર પૈસા રોકે છે ભવિષ્ય માટે. ગરીબ કિસ્મતને દોષ આપે છે. અમીર જવાબદારી લે છે. ગરીબ શીખવાનું બંધ કરે છે. અમીર જીવનભર શીખે છે. આગળ, સાચી સંગત કેવી રીતે રાખવી? એવા મિત્રો રાખો જે તમને પ્રેરણા આપે. યુટ્યુબ પર સફળ લોકોને ફોલો કરો. રિચ ડેડ પુઅર ડેડ, પૈસાની મનોવિજ્ઞાન જેવા પુસ્તકો વાંચો. ચાણક્ય કહે છે, બુદ્ધિ વિના વ્યક્તિ ગુલામ બને છે. આજથી જ તમારી માનસિકતા બદલો અને સાચી સંગત રાખો. નંબર 10. પૈસાનું સન્માન કરો. ચાણક્ય કહે છે, લક્ષ્મી ત્યાં રહે છે જ્યાં એની કદર થાય. પૈસાનું અપમાન ન કરો. કેવી રીતે? તો તમારી આવકનો 1થી 2% દાન કરો. આ નાનું પગલું તમારા મનને સકારાત્મક બનાવે. ખોટા ખર્ચ ટાળો.
જેમ કે જુગાર, દારૂ જેવી વસ્તુઓમાં પૈસા ન વાપરો. નાની રકમ પણ બચાવો. ઉદાહરણ તરીકે, એક વ્યક્તિએ દર મહિને 1000 રૂપિયા દાન કરવાનું શરૂ કર્યું અને તેની માનસિક શાંતિ વધી, જેનાથી તેની નાણાકીય નિર્ણયો સુધર્યા. નંબર 11. અમીરોની આદતો. ચાણક્ય કહે છે, આદતો માણસનું ભવિષ્ય નક્કી કરે છે. અમીર લોકોની આદતો શું છે? સવારે વહેલા ઉઠવું. 5 AM club join કરો. સવારનો સમય આયોજન માટે આપો. રોજ વાંચવું. દરરોજ 30 મિનિટ ફાઇનાન્સ, સેલ્ફ ડેવલપમેન્ટ પુસ્તકો વાંચો. દરરોજ 30 મિનિટ એક્સરસાઇઝ કરો. સ્વસ્થ શરીર સ્વસ્થ નિર્ણયો લે. સમય મેનેજમેન્ટ: ગૂગલ કેલેન્ડર, ટ્રેલો જેવા ટૂલ્સ વાપરો. એકથી વધુ આવકના સ્ત્રોત બનાવો. ઉદાહરણ તરીકે, એક સીઈઓ એ સવારે એક કલાક વાંચવાનું શરૂ કર્યું અને તેની બિઝનેસ સ્ટ્રેટેજી સુધરી. નંબર 12. અંતિમ સત્ય. ચાણક્ય કહે છે, ગરીબી કિસ્મતથી નથી આવતી, પરંતુ માણસની ભૂલોથી આવે છે. આ 12 મુદ્દાઓ: અનુશાસન, ખર્ચ પર કાબૂ, કર્જથી બચવું, સ્માર્ટ મહેનત, બહુવિધ આવક, રોકાણ, સાચી મેનેજમેન્ટ, સંગત અને પૈસાનું સન્માન તમારા જીવનને બદલી શકે છે. અને અંતમાં શું કરવું? તો આજથી બજેટ બનાવો. એક નવી સ્કિલ શીખો, નાનું રોકાણ શરૂ કરો, સકારાત્મક લોકો સાથે રહો. આ જ્ઞાન અપનાવશો તો ગરીબી તમારો પીછો છોડી દેશે. મિત્રો, આ 12 રહસ્યો તમારા જીવનને બદલી શકે છે. ચાણક્ય નીતિ એ માત્ર સૂત્રો નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. આજથી જ આ મુદ્દાઓ અપનાવો અને જુઓ કેવી રીતે તમારું જીવન સમૃદ્ધ બને છે. મિત્રો, વિડિયોની માહિતી સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આમાંથી કયો મુદ્દો પહેલા અપનાવશો. વિડિયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર.